આપણે જોઈએ કે નાનું જે બાળક છે, કરતબ અહીંયા બતાવી રહ્યું છે. લાઈવ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર આ નાનું જે બાળક છે. રથ અહીંયાથી આવી ગયો છે. પુણેરી ઢોલ સાથે રથ અહીંયાથી મંદિર ખાતેથી પ્રસ્થાન કરી ચૂક્યો છે. આપણે જોઈએ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ છે, ભીડભંજન મહાદેવ મંદિરના શિવજી મહારાજ છે અને પુણેરી ઢોલનું જે આકર્ષણ છે, પુણેરી ઢોલના જે ભાઈઓ બહેનો પાલઘરથી અહીંયા આવ્યા છે, ખૂબ જ સરસ એ લોકો અહીંયાથી પ્રસ્થાન કરાવ્યું છે રથનું. ત્યારે આપણે જોઈએ, આ શિવજી મહારાજ છે, પ્રીતિબેન પાંડે પણ અહીંયા છે, વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પણ અહીંયા આવી ગયા છે. ભગવાન જગન્નાથજીના આશીર્વાદ તેઓ લઈ રહ્યા છે.
જય કનૈયાલાલ કી, જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલ કે, હાથી ઘોડા પાલ કે, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, માખણ ચોર, માખણ ચોર, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ માખણચોરના નાદ સાથે યાત્રા પ્રસ્થાન થઈ રહી છે. શિવજી મહારાજ છે. મહારાજજી, જણાવશો, 30મું વર્ષ છે આપણે ત્યારે પ્રાચીન મંદિર છે, આજે કેવી લાગણી થાય છે? ભગવાન સ્વયં આપણા આંગણે આવી ગયા છે.
जगत के नाथ श्री जगन्नाथ भगवान बहन सुभद्रा जी और बलभद्र जी के साथ में आज नगर की यात्रा करने के लिए निकले हैं। दिव्य और भव्य शोभा यात्रा जगन्नाथपुरी में तो निकल ही रही है, अहमदाबाद शहर में और हमारे वलसाड़ शहर में।
जी महाराज जी, जैसे आपने बोला जगन्नाथपुरी का मंदिर अहमदाबाद और फिर कल महाराज जी ने भी बताया था हमें इंटरव्यू में, तीसरा स्थान हमारे वलसाड़ के मंदिर का है।
जी हाँ, बिल्कुल, पहले से तो ऐसा ही है। अब तो हर शहर में निकलने लग गई है। प्रत्येक शहर में जगन्नाथ जी की रथ यात्राएं निकलती है, लेकिन हमारे ધારાસભ્ય ભરતભાઈ પટેલ।
ધારાસભ્ય આવી ગયા છે ભરતભાઈ પટેલ. ભરતભાઈ, કેવી લાગણી થાય છે? જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા પણ આવી ગયા છે, શહેર ભાજપ પ્રમુખ બી છે. નાથ ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા સાથે નગરચર્યા કરવા નીકળ્યા છે ત્યારે.
આજે હિન્દુ ધર્મ માટે ખૂબ પવિત્ર દિવસ છે. જગન્નાથ ભગવાન અને સુભદ્રા ભગવાન સાથે આજે નગરની યાત્રા કરવા માટે ગયા છે. એમની યાત્રાથી નગરનું વાતાવરણ શુદ્ધ થશે, પબ્લિકોને આશીર્વાદ મળશે અને એમના આશીર્વાદ થકી જ આપણે વલસાડમાં સુરક્ષિત છે. આજે શ્રીજી મહારાજ અને પ્રમુખ છે ભાજપના બધા અમે સાથે ભવ્ય અને આનંદ થઈને અમે યાત્રા કરી રહ્યા છીએ.
જી, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા બી છે આપણી સાથે. હેમંતભાઈ, કેવી લાગણી થાય છે આજે?
અષાઢી બીજને પવિત્ર દિવસે વલસાડ શહેરની અંદર જે પરંપરાગત આજે ભગવાન શ્રી રથયાત્રા નીકળે છે, શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રાની અંદર વલસાડની તમામ જનતાઓ ભાગ લે છે, આનંદભેર, ઉત્સાહભેર અને ધાર્મિક લાગણીથી સૌ જોડાય છે. એના માટે વલસાડની જનતાને અને એને આજના શુભ દિને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ખૂબ જ સુંદર આજે મંડળ દ્વારા આયોજન કરાયું છે. જીતેશભાઈ પટેલ પણ છે. જીતેશભાઈ, ખાસ આકર્ષણ છે ઓપરેશન સિંદૂર અને જે અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપવાના છે. આજે ઘણા લોકોની આંખોમાં ખુશીના આંસુ પણ છે, શું કહેશો?
ભક્તિ સાથે શક્તિ, જે આ માહોલ છે, હિન્દુસ્તાન ભક્તિમય દેશ છે અને એ દેશની સાથે ભક્તિમયની સાથે સાથે રાષ્ટ્રના જે રાષ્ટ્ર માટે સમર્પિત છે કે જે શહીદો જે છે એના માટે શ્રદ્ધાંજલિ આપવાનો પણ કાર્યક્રમ સાથે સાથે થશે એટલે આનંદની સાથે, શોકની સાથે સાથે આનંદનો પણ માહોલ છે.
દિશા ન્યૂઝના માધ્યમથી આપણે લાઈવ ચર્ચા કરી ત્યારે ભગવાન જગન્નાથજી અહીંયાથી નીકળી ગયા છે નગરજનોને દર્શન આપવા માટે. રથયાત્રાની જો આપણે વાત કરીએ, આખું વર્ષ દરમિયાન આપણે ભગવાનના મંદિરે દર્શન કરવા આવતા હોય છે અને આ એક દિવસ એવો છે. હેમાક્ષીબેન અહીંયા આવી ગયા છે. હેમાક્ષીબેન, ગઈકાલે તમે કીધું હતું તડામાર તૈયારીઓ થઈ ગઈ છે.
એકદમ તડામાર તૈયારીઓ છે અને પુનેરી ઢોલના ગાજવીજ સાથે અને
જી,
સુર તાલ સાથે રથયાત્રાનો આરંભ થઈ ચુક્યો છે.
હેમાક્ષીબેન, અત્યારે સમગ્ર વલસાડ સહિત ગુજરાત અને મને ખબર નહીં ક્યાં ક્યાંથી જનતા દિશા ન્યૂઝના માધ્યમથી લાઈવ જોઈ રહી છે, તમે શું કહેશો?
દિશા ન્યૂઝના માધ્યમથી ધર્મપ્રેમી જનતાને એ જ વિનંતી કે જ્યાં જ્યાં પણ રથયાત્રા ભગવાન જગન્નાથજીની ચાલુ છે ત્યાં બધા જોડાઓ અને ભગવાનનો રથ ખેંચી પુણ્ય પ્રાપ્ત કરો.
હેમાક્ષીબેન, કૌશિકભાઈ જોડે વાત કરી ત્યારે આજનો જે આપણો ભોગ છે જગન્નાથ ભગવાનનો, જે ભગવાનને ભોગ ધરાવવાનો, ત્યારબાદ મહાપ્રસાદ, તો ભોગમાં આજે કેટલા કિલો મગ બનાવ્યા છે અને ભાત કેટલા કિલો?
200 કિલો મગ છે અને 300 કિલો ભાત બનાવ્યો છે. અને વલસાડની દરેક જનતાને વિનંતી છે કે તેઓ મહાપ્રસાદ માટે 8:30 કલાકે પ્રજાપતિ વાડી ખાતે હાજર થાય અને મહાપ્રસાદ નો
જી, જય રણછોડ માખણ ચોરના નાદ સાથે રથયાત્રા નીકળી છે. આપણે જોઈએ કે સૌ કોઈ અહીંયા આવી ગયા છે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે, મોટી સંખ્યામાં લોકો. અને હેમાક્ષીબેન, કહેવાય કે ખૂબ જ આનંદનો પ્રસંગ છે, કારણ કે જે વડીલો મંદિરે આવી નથી શકતા?
ભગવાન જગન્નાથજી, જય જગન્નાથ. ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને બલભદ્ર સાથે જે ભાવિક ભક્તો મંદિરે આવી નથી શકતા એમને દર્શન આપવા માટે અને એમના દુઃખ દર્દ દૂર કરવા માટે ભગવાન નગર યાત્રા કરી રહ્યા છે. તો સૌ ભાવિકોને વિનંતી છે કે તેઓ રથયાત્રામાં જોડાય અને ભગવાનના દર્શન કરે.
બહેનો બોલે છે.
ગલી ગલી में નારા હે જગન્નાથ, ગલી ગલી में નારા હે. એક, દો, તીન, ચાર. એક, દો, તીન.
એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજીનો, એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજીનો રથ જ્યારે આપણે ખેંચીએ ત્યારે ભગવાન સ્વયં આખી જિંદગી આપણો રથ ચલાવે છે. શું કહેશો?
બરાબર છે. આપણે રથ ખેંચીએ તો ભગવાન આપણો રથ ચલાવે છે.
કેવું લાગે છે આજે આપ સૌને અહીંયા?
બહુ સુંદર લાગે, સરસ લાગે, સુંદર લાગે છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. એક, દો, તીન, ચાર. જય જયકાર. ગલી ગલી में નારા હે.
ખૂબ જ સરસ જે વાત કરી કે ભગવાન જગન્નાથજીનો રથ આપણે ખેંચીશું તો ભગવાન આખી જિંદગી આપણો રથ, જિંદગીનો જે રથ છે એ સુપેરે પાર પાડશે. ત્યારે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે અહીંયાથી પ્રસ્થાન થઈ ચૂકી છે. ચિંટુ, ફોટો લઈ લે. ફોટો ફોટો આ જાઓ. દિવ્યેશ, આવી જા. ભગવાન જગન્નાથજીનો રથ આજે ખેંચવાનું મહત્વ છે. કહેવાય છે કે આપણે આજે જગન્નાથ રથયાત્રામાં જો ભગવાનનો રથ ખેંચીએ, આખી જિંદગી ભગવાન આપણી જે જીવન યાત્રા છે એ સુપેરે પાર પાડે છે. ત્યારે વલસાડના ધારાસભ્ય શિવજી મહારાજ, ભાજપ પ્રમુખ યોગ સમિતિના પ્રીતિબેન પાંડે, સૌ કોઈ અહીંયા છે, દિવ્યેશ પાંડે. ત્યારે આપણે સૌ કોઈ પણ જય રણછોડ, જય રણછોડ, ગલી ગલી મેં નારા હૈ.
સૌ કોઈના ચહેરા પર ખુશી છે આજે અને લાઈવ તમે દિશા ન્યૂઝના માધ્યમથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા જોઈ શકો છો. હું પણ અત્યારે ભગવાનનો રથ ખેંચીશ. જય રણછોડ, જય રણછોડ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે આપણે જોઈએ કે રથયાત્રા જઈ રહી છે. પોલીસ કાફલો પણ અહીંયા છે, સમગ્ર પોલીસની ટીમ છે અહીંયા, મહિલા પોલીસ પણ છે.
ફોટો પાડો.
આવી જાઓ, તમે બી આવી જાઓ, આવી જાઓ. રથ ખેંચો. દિવ્યેશ રહી ગયું. સૌ કોઈ અત્યારે પરિવાર મિત્રો સાથે ભગવાન જગન્નાથજીનો રથ આગળ લઈ જવા માટે આતુર છે. રાજા રણછોડ છે. હેમાક્ષીબેન જોડે ફોટો પાડ, એક ફોટો પડાવી લો. દિવ્યા આવી જા. અરુણા, સૌ કોઈ અત્યારે મિત્રો અને પરિવાર સાથે આવ્યા છે ને એક કહેવાય કે સ્પેશિયલ મેમરીઝ પણ આપણે કેમેરામાં કેપ્ચર કરી રહ્યા છે. જી જી.
ભરતભાઈ, આવી જાવ ને અમારી સાથે.
ધારાસભ્ય શ્રી ભરતભાઈ પણ આવી ગયા છે.
અને આપણા જીતેશ
અને જે મેં કાલે વાત કરી હતી હેમાક્ષીબેન મુલાકાતમાં આપણા ઇન્ટરવ્યુમાં કે જગન્નાથ રથયાત્રાનું પ્રસ્થાન થાય અને મેઘરાજા પણ ભગવાન જગન્નાથજીનું સ્વાગત કરે છે, સાક્ષાત અહીંયા શુકન થયા છે.
ગફુરભાઈ, આવી જાવ.
વાહ વાહ વાહ.
બોલો જય રણછોડ, જય રણછોડ,
હાથી ઘોડા પાર,
જય કનૈયાલાલ કી,
ઘોડા પાર.
જય કનૈયાલાલ કી.
દિનેશભાઈ અમારી સાથે. આ છત્રી, છત્રીમાં, છત્રીમાં, છત્રીમાં. બકુલભાઈ આવી જાઓ, બકુલભાઈ આવો ભાઈ. હા, અધૂરા છે. મસ્ત મેઘરાજા સ્વાગત કરી રહ્યા છે.
મેઘરાજાએ જે સ્વાગત કર્યું છે અત્યારે રથયાત્રાનું.
ભગવાન.
ગઈકાલે જ મેં મુલાકાતમાં હેમાક્ષીબેન જોડે ને યુવક મંડળ જોડે વાત કરી હતી કે શુકન થાય છે અને જગન્નાથ નાથ કહેવાય ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા સાથે જ્યારે નગરચર્યા કરવા નીકળ્યા છે. આપણે લાઈવ અત્યારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો અને કદાચ થોડી વાર માટે સંપર્ક કપાઈ જાય કારણ કે વરસાદ શરૂ થઈ ગયો છે.